વલસાડ માં 13 વર્ષના બાળકે સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો, દોષનો ટોપલો કોના માથે? વલસાડમાં ગતરોજ મોડી રાત્રે એક 13 વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત નિપજતા હોસ્પિટલમાં મૃતકના પરિવારજનો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા અને બાળકને સારવાર વ્યવસ્થિત નહીં મળી હોવાનો આક્ષેપ કર્યો હતો. મામલો વધુ ગરમાતા સ્થળ પર પોલીસ કાફલો દોડી આવ્યો હતો. આ સમગ્ર મામલે બાળકને સારવાર આપનાર ડોક્ટરે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને આ પ્રકરણમાં વલસાડ સિટી પોલીસ મથકે બાળકના પરિવારજનોએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
અમે તો પેલા કાલે પેલા મારી આંટી થઈ, કાલના આવેલા, પેલા તાવ હતો, તાવ સારો થઈ ગયો, પછી એને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો. પછી છે ને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો તો એમ ડોક્ટરને કીધું કે સર, એને બહુ પેટમાં દુખાવો છે, તો સોનોગ્રાફી કરાવો. તો એ લોકો છે ને સોનોગ્રાફીની પરમિશન નહીં આપી. આખી રાત એ છે ને પેનમાં જ હતો. પછી સવાર થઈ તો સવારે બી કીધું કે એકવાર સોનોગ્રાફી કરાવીને ચેક કરી લઈએ, તે બી એ લોકોએ પરમિશન નહીં આપી. પછી બપોર થઈ ને પાછી અમે બહુ રિક્વેસ્ટ કરી, પછી એ લોકો છે ને પરમિશન આપી. પછી એમ કહે કે બધું બંધ હશે. અમે આખું વલસાડમાં બધી જગ્યાએ ફરી વળ્યા, બધું જ પેલું સોનોગ્રાફીની બધું જ બંધ. પછી એ લોકોને કીધું ને અહીંયા પછી લાવ્યા ને તો એમ કહે કે બ્લડમાં ઇન્ફેક્શન છે. ને પેલા જ્યારે મેં પૂછેલું ને તો બ્લડમાં ઇન્ફેક્શન છે એવું બોલેલા જ નહીં એ લોકો. તો અમે ખાલી એટલું જ માંગીએ કે ખાલી ડોક્ટર અહીંયા આવીને પોતાની ભૂલ સ્વીકારે, બસ. અમે છે ને પેલા અહીંયા આશ્રય હોસ્પિટલમાં લાવેલા, ત્યાંથી પછી એકદમ ઇમરજન્સી કેસ બગડી ગયો એટલે પછી અમે છે ને અહીંયા ડોક્ટર હાઉસમાં લાવ્યા. પહેલા તો એને બોટલ ચડાવેલી હતી તો એક નસ એની એક જ મિનિટમાં બ્લોક થઈ ગઈ. એક સાથે બે બોટલ ચડાવેલી એની, તો બ્લોક થઈ ગઈ. તો અમે કીધું કે પેલું બાટલો જાતો નહીં મળે, તો પછી એને સિસ્ટરને કીધું તો પેલા ડોક્ટરને બોલાવવા ગયા, તો છે ને એના પાસેથી જરાક બી ચલાય બી નહીં, ઊભી રહેવાની બી શક્તિ નહીં મળે, તો ડોક્ટરને ઉપર બોલાવવા કીધું અમે. છતાં ડોક્ટર છે ને એમ કહે કે સેકન્ડ ફ્લોર પર બોલાવો. તો અમે કીધું કે વ્હીલચેર જોઈએ છે, તો સુવિધા નથી એમ, વ્હીલચેરની સુવિધા જ નથી. તો એને અમે લિફ્ટમાં લઈ ગયા તો લિફ્ટમાં આખો સુઈ જ પડે, અમારાથી ઉચકાઈ બી નહીં ને અમે ખાલી ત્રણ ચાર લેડીઝ હતા, અમારાથી ઉચકાઈ બી નહીં એવી હાલતમાં અમે એને નીચે લઈ ગયા. તો નીચે ગયા તો પછી એ ડોક્ટર ફોનમાં આવતો ને એ અસિસ્ટન્ટ ડોક્ટર અમને અહીંયા મળે જ નહીં. ત્યાંથી પેલા લાવ્યા ને બગડેલી હાલતમાં તો હતો, પછી છે ને એ ખબર નહીં કાં ગાયબ થઈ ગયો.
હવે અમે તો નથી હતા, પણ અમે ડૉક્ટરને જે મોઢામાંથી સાંભળ્યું ને અમારા માણસના મોઢામાંથી સાંભળ્યું તો ડૉક્ટર કહેતા હતા કે આને લેવા તો એ એકવાર બી ઝાડા નથી ગયા. ને અમારા માણસ કીધું કે આ ચાર બોટલ પાણી પી ગયા ને કમસે કમ 25થી 30 કે 50 વાર બાથરૂમ ગયા. આ ડૉક્ટર કેટલું જૂઠું બોલે છે ને અમારા પેશન્ટ હતા, અમારા માણસ હતા તે કેવું બોલે છે બોલો. એટલે અમારા માણસની જે વાત સાંભળીએ તો અમને એવું લાગે છે કે ડૉક્ટરની પૂરી બેદરકારી છે.
આ પેશન્ટ શ્લોક યોગેશભાઈ ટંડેલ, લગભગ ઉંમર વર્ષ 13. પેશન્ટ આપણે ત્યાં 13 તારીખે સાંજે 7 વાગે આવેલું હતું. પેશન્ટની કમ્પ્લેન હતી ઉલટી, જુલાબ, પેટમાં દુખવાનું અને તાવ. અને એના માટે પેશન્ટે 2થી 3 દિવસથી કમ્પ્લેન હતી, એટલે 2-3 દિવસ કશે લોકલ કંઈ ટ્રીટમેન્ટ લીધેલી હતી, પરંતુ ફરક નહીં પડ્યો, એટલે આપણે ત્યાં આવેલું. આપણે ત્યાં આવ્યું ત્યારે થોડું વીક હતું, લૂઝ હતું, એટલે એમને સમજાવ્યું કે ભાઈ, એને દાખલ કરવું પડશે અને સગા રેડી થઈ ગયા કે ભાઈ, દાખલ થવાનું છે.
હવે દાખલ કર્યા પછી બાટલો, ઇન્જેક્શન એવું કરેલું અને પેશન્ટ સુધારા પર હતું. બાટલો ચડાયો એ પછી રિપોર્ટ બી કરેલો. બ્લડના રિપોર્ટમાં સીઆરપી 24 એટલે ઇન્ફેક્શન હતું અને પ્લેટલેટ નામના કણ 63,000 હતા, જે નોર્મલી 2.5 લાખથી 5 લાખ હતું. એ બી એમને સમજાવેલું કે ભાઈ, આ ઓછા થઈ ગયા છે. એટલે 7 વાગે દાખલ કર્યું, પછી બાટલો ને એવું ચડાવ્યું તો પેશન્ટને સુધારો હતો. 9 વાગે હું ફરીથી રાઉન્ડ લેવા ગયો તો પેશન્ટની કમ્પ્લેન હતી કે ભાઈ, એને પેટમાં દુખે છે. નોર્મલી કેવું, પેટમાં ઝાડા ઉલટી થાય તો આંતરડા પર સોજો આવી જાય એટલે પેટમાં દુખે. એટલે પછી એના માટે અલગથી એક પ્રકારનો બોટલ આવે છે, બાટલામાં ઇન્જેક્શન નાખીને આપેલું. એટલે ઓવરનાઇટ પેશન્ટને કોઈ કમ્પ્લેન હતી નહીં. સવારે પાછું પેશન્ટની કમ્પ્લેન હતી કે પેટમાં દુખે છે, એટલે સોનોગ્રાફી કરાવવા માટે મેં બધી જ જગ્યાએ પ્રયત્ન કરેલા, પણ 14મી જાન્યુઆરી ઉત્તરાયણના લીધે રેડિયોલોજિસ્ટ કોઈ હતું નહીં. પિયુષભાઈ ત્યાં ડૉક્ટર વિશાલભાઈને બી ફોન કર્યો હતો. કસ્તુરબા હોસ્પિટલ, અમિત હોસ્પિટલ, બધે જે અમારા જેને ત્યાં હું સોનોગ્રાફી કરાવું છું એ બધાને જ ફોન કર્યો, પણ બધા મળ્યા નહોતા, એટલે સોનોગ્રાફી થઈ નથી. પણ પેશન્ટને મને એવું લાગ્યું કે પેશન્ટને કમ્પ્લેન છે, એટલે પછી આ સર્જન ડાક્ટર ડૉક્ટર દીપુલભાઈની સલાહ લેવા માટે એમને બી સલાહ લીધી હતી અને એમણે એવું કીધું કે આ સિમ્પલ ગેસ્ટ્રોએન્ટ્રાઇટિસ જેવું છે, કોઈ કમ્પ્લેન છે નહીં. એટલે એના માટે ટ્રીટમેન્ટ કરી. એમણે બી ટ્રીટમેન્ટ એડવાઇસ કરેલી હતી, જે એન્ટીબાયોટિકની ઇન્ફેક્શન માટે ચાલુ કરેલી હતી. મીનવાઇલ પેશન્ટને થોડો થોડો દુખાવો હતો, બહુ વધારે નહોતો. અમારા હાઉસમેન ડૉક્ટર કૌશલભાઈ બી જોતા જ હતા. ત્રણ ચાર વાર મેં પણ ફોન કરેલો, પણ હવે સગાને એવું હતું કે દુખાવો થાય એટલે સોનોગ્રાફી કરાવી લે. એમાં પૂરતા પ્રયત્ન કર્યા પણ નહોતી થઈ, એટલે એમણે એવું કીધું કે અમને લખી આપો, અમે કરાવી લે. તો પેશન્ટના સગા બી બધે ફરી આવ્યા, એમણે બી બધે જ તપાસ કરી, પણ કશે કોઈ સોનોગ્રાફીવાળું ખુલ્લું હતું નહીં. અને સાંજે લગભગ 6 એક વાગે પેશન્ટને ઉલટી થઈ અને નાકમાંથી બ્લીડિંગ થયેલું. નાકમાંથી બ્લીડિંગ થયું એટલે થોડી શ્વાસ લેવામાં એને તકલીફ થઈ, એટલે અમારે જ્યાં બાળક રૂમમાં પેશન્ટ હતું એમને કીધું કે ભાઈ, એને આઈસીયુમાં લઈને સક્શન ને એવું તેવું કરવું પડશે. એટલે અમે પેશન્ટના સગાએ એવું કીધું, નહીં, અમારે આ હોસ્પિટલ નહીં રહેવું, અમે ડૉક્ટર હાઉસમાં જવું. એટલે અમારો ડૉક્ટર ડૉક્ટર હાઉસમાં લઈ ગયો. મીનવાઇલ મને ફોન કર્યો, નિપુલભાઈને ફોન કર્યો, એટલે અમે પહોંચી ગયા અને અમે લોકોએ ડૉક્ટર હાઉસમાં પેશન્ટની ટ્રીટમેન્ટ ચાલુ કરી. પેશન્ટ ટ્રીટમેન્ટ ચાલુ કરી, બ્લીડિંગ નાકમાંથી ચાલુ જ હતું, શ્વાસ લેવામાં તકલીફ હતી, એટલે પેશન્ટને વેન્ટિલેટ કરવાની જરૂર પડે એવું હતું. એટલે વેન્ટિલેટ કર્યું તો જેવી નળી મૂકી વેન્ટિલેશન માટે, જે એન્ડોટ્રેકિયલ ટ્યુબ મૂકવામાં આવે એ ટ્યુબ મૂકી તો તેમાંથી બ્લીડિંગ ચાલુ થઈ ગયેલું. એટલે છાતીમાંથી બ્લીડિંગ આવતું હતું, જેની પેશન્ટને આગળથી કોઈ કમ્પ્લેન હતી નહીં. અને એના માટે જે શ્વાસ રોકાયો, હાર્ટ રોકાયો, એટલે સીપીઆર કરવામાં આવી. સીપીઆરની પ્રોસિજર 45 મિનિટ માટે કરી હતી. એના માટે જે એડ્રિનાલિન ઇન્જેક્શન આપવામાં આવે, એડ્રિનાલિન ડ્રીપ આપવામાં આવે, ઇન્ટ્રાકાર્ડિયક એડ્રિનાલિન આપવામાં આવે, ડીસી શોક આપવામાં આવે, જે બધી જ ટ્રીટમેન્ટ કરવામાં આવી, પરંતુ પેશન્ટને રિસ્પોન્સ આવતો નહોતો.
અને લગભગ 7થી 7, 8, 7:51 અથવા 8ના સુમારે બાળકના સગાને બાળક મૃત જાહેર ડિક્લેર કરેલું હતું. નોર્મલી પેશન્ટ જનરલ વોર્ડમાં દાખલ હતું ત્રીજા માળે. હવે વેઇન લેવા માટે બીજા માળે લઈ આવવા માટે લિફ્ટની સુવિધા તો છે જ, પરંતુ પેશન્ટને સ્ટ્રેચરમાં લઈ જઈએ આપણે તો સ્ટ્રેચર લઈને આવે એ પહેલાં જ સગા નીચે લઈને આવી ગયા. પછી કહે કે સુવિધા નથી, એ ખોટું. રેડિયોલોજી જે સોનોગ્રાફી છે એ એટલે રેડિયોલોજીસ્ટ કરે. જ્યારે વલસાડમાં રેડિયોલોજીસ્ટ અવેલેબલ નહીં હોય તો પછી આ સોનોગ્રાફી થઈ નહીં શકે.